અસહ્ય ગરમીથી બચવા અમદાવાદના બાઇક સવારનો નવતર પ્રયોગ. એપ્રિલની શરૂઆતમાં રાજ્યમાં અસહ્ય ગરમીની શરૂઆત થઈ છે. સતત ગરમીમાં ફરવાને કારણે સીધી ગરમીથી બચવા બાઇક પર છત લગાવી. બાઇક મોડિફાઈ કરી છત લગાવતા ગરમીમાં ઘણી રાહત મળી.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ને એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડી રહી છે રાજ્યના અનેક ક્ષેત્રમાં. ત્યારે અમદાવાદમાં પણ ગરમીનો પારો જે દિવસ દિવસ વધી રહ્યો છે, ત્યારે Ahmedabad વાસીઓએ એક નવતર પ્રયોગ કર્યો છે, એટલે કે જે ટુ વ્હીલર્સ પર આવતા હોય તેમના માટે એક નવું, જે પોતાના ઉપર માથા ઉપર અને પોતાના શરીર ઉપર સીધો પ્રકાશ ના પડે તે માટે થઈને પોતાના બાઇક ઉપર છત મુકાવી છે અને એક આ નવતર પ્રયોગને લઈને ક્યાંક ને ક્યાંક ગરમીથી બચવા, રક્ષણ મેળવવા માટેનો એક આ પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ આ જે બાઇક ચાલક છે તેમની પૂછીશું અને જાણીશું કે આ નવતર પ્રયોગ ક્યાંથી કર્યો અને શું અનુભવ છે તેમના. જી, આપને પૂછવા માંગીશ, ખાસ કરીને જે રીતે અત્યારે હાલ ગરમી પડી રહી છે, આપે આ છત લગાવી છે, શું કહેશો?
હા, આ ગરમીથી બચવા માટે છત લગાવી છે, કેમ કે તડકો એટલો જોરદાર પડે છે ને, એના કારણે બાઇક રાઇડિંગ નહીં કરી શકતા આપણે.
અને ખાસ ક્યારે આ લગાવ્યું આપે? તૈયાર બનાવડાવ્યું કે પછી કોઈ જગ્યાએથી મંગાવ્યું, શું કહેશો?
આ મેં ઓનલાઈન પરચેસ કર્યું છે, એમેઝોન ઉપર આ મળી જાય છે ઇઝીલી.
ખાસ ગરમી જે રીતે છે તે રીતે આપે આ લગાવ્યું છે, આપને દિવસમાં કેટલા કિલોમીટર ફરવાનું હોય છે ત્યારે તમે આ પોતાના રક્ષણ માટે કર્યું છે?
આ 100થી 150 કિલોમીટર મારે રોજ ડેલી ફરવાનું હોય છે, એના કારણે મેં આ લગાવ્યું છે. એના કારણે
કેટલો ફરક પડે છે અને કેટલી તમને અનુભૂતિ થાય છે, ગરમીમાં કેટલી રાહત થાય છે?
આ 90% તો મને રાહત થઈ જાય છે. આમાં ગરમી એટલે લાગતી જ નથી ને તડકો એટલું બિલકુલ નહીં લાગતું.
ચોક્કસથી, તો જે રીતે અસહ્ય ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે Ahmedabad વાસીઓએ નવતર પ્રયોગ કર્યો છે ને, એટલે કે ટુ વ્હીલર ઉપર પણ જે છત લગાવી છે, એટલે કે સીધો તડકો પોતાના શરીર ઉપર ને માથા ઉપર ના પડે ને ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મેળવવા માટે નવતર પ્રયોગ કર્યો છે. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.